નવસારીમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ છવાયો છે. શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. જૂનાથાણા, ધાનેરા પોઈન્ટ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. મંકોડિયા વિસ્તાર, સ્ટેશન રોડ પર ભારે વરસાદ પડ્યો. ધોધમાર વરસાદના પગલે રસ્તા પર પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન વ્યવહારને મોટા પાયે અસર થઈ છે. સંવાદદાતા રાકેશ સોલંકી ફોનલાઈન પર જોડાયેલા છે. રાકેશ, ધોધમાર વરસાદ પડી રહ્યો છે ત્યારે ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. અત્યારની શું સ્થિતિ છે?
સોનલ, ગત દિવસોમાં Navsari શહેર અને જિલ્લામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને લાંબો વિરામ બાદ આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની સવારી આજે સમગ્ર સાર્વત્રિક Navsari જિલ્લામાં વરસી રહી છે, જેને કારણે અનેક નીચાણવાળા વિસ્તારમાં માર્ગોમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નોકરિયાત અને વિદ્યાર્થી વર્ગ જે નો સમય છે એ સમયમાં જનજીવન પર પ્રભાવિત થયું છે અને સમગ્ર વિસ્તારમાં વરસાદી માહોલ છે. જોકે આ વરસાદી માહોલને લઈને Navsari જિલ્લાને બાગાયતનો બગીચો ગણવામાં આવે છે અને રોકડિયા પાક પણ લેવામાં આવે છે. શેરડી અને ડાંગરના પાક માટે ઉત્તમ પ્રકારનો વરસાદ Navsari જિલ્લામાં વરસી રહ્યો છે. સાથે શાકભાજીના પાકો માટે પણ સારો એવો વરસાદ Navsari જિલ્લામાં આજે નોંધાયો છે, જેને કારણે ધરતીપુત્રોમાં આનંદો છવાયો છે. તો કેટલાક વિસ્તારમાં લોકો ખેતી કામમાં જોતરાઈ ગયા છે, જેને લઈને એક સારો એવો વરસાદ Navsari જિલ્લામાં આજે વરસ્યો છે. સોનલ.
જી રાકેશ, આભાર તમામ વિગતો માટે.